હલો ફ્રેન્ડ, કેમ છો બધા? હું છું Rekha J Amraniya. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે ગણેશ ચોથ છે, તો મને એમ થયું ચાલો આજે લોંગ બ્લોગ બનાવું અને તમારી સાથે શેર કરું. તો સવારના બધા રૂટીન કામ પતી ગયા છે. આજે ગરમા ગરમ સવારમાં નાસ્તામાં થેપલા બનાવ્યા હતા, તો એ પણ પડ્યા છે. આજે લાડુ બનાવશું ને આજનો આખો દિવસનો વિડીયો તમારી સાથે શેર કરીશ. અત્યારે મારું કામ પતી ગયું છે. દીપ અને જગદીશ બંને ઓફિસે ચાલ્યા ગયા છે. હું પણ ફ્રી થઈ ગઈ છું. તો બસ જો દાળ ભાતનું કુકર મુકાઈ ગયું છે, તો લાડવા બનાવું છું. તો ચાલો તમે કિચનમાં, અને હું કઈ રીતે બનાવું છું તો મેં ઘણીવાર શેર કર્યું છે, પણ તો પણ આજનો વિડીયો બિલકુલ જોવાનું ભૂલતા નહીં, બરાબર? તો ચાલો આગળ આગળ મળીએ, ખૂબ મજા આવશે.
ચાલો ફ્રેન્ડ, તો અહીંયા તુવેરની દાળ બફાય છે ને આ બાજુ આપણે ભાત બફાય છે. અને આજે કાચો સલાડ નથી કરવો, સંભારો કરવાનો છે, વઘારેલો લાડવા બનાવવાના છે, દાળ ભાત શાક. અને આ લોકો ઓફિસે આવશે ત્યારથી એનો ફોન આવી ગયો, તો ત્યાંથી બહારથી ઢોકળા પણ લઈ આવવાના છે. તો આજનું મેનુનું આખું તમને બતાવીશ, છેક સુધી વિડીયો જોજો ફ્રેન્ડ. અને હા, લાડવા તો બધા બનાવતા હોય, પણ આજે હું લાડવાની સાથે એક વાત કરવાની છું, ખાસ સાંભળજો તમે લોકો અને એ જ વસ્તુ ફોલો કરજો, બરાબર? તો ચાલો આજે બધું મારે વઘાર થઈ ગયા છે, દાળ થઈ ગઈ, શાક થઈ ગઈ, સંભારો થઈ ગયો. હવે ફાઇનલી આપણે લોટ બાંધવાનો છે લાડવાનો. તો લાડવાનો લોટ બાંધ્યા પહેલાં બધું જ આજુબાજુમાં જે જે કામ કર્યું હતું એ બધું જ પહેલાં મેં ચોખ્ખું કરી નાખ્યું કે આપણને ક્યાંય નડે નહીં. હવે આખો આ લગભગ 3 કપ ભરી અને અહીંયા હું જાડો ભાખરીનો લોટ લઉં છું. હા, 3 3.5 કપ જેવું છે, કારણ કે મારે બહાર પણ દેવાના છે થોડાક લાડવા પ્રસાદી તરીકે, બે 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 લાડવા આપણે બધાને બહાર પણ દેતા હોય. અને હા ફ્રેન્ડ, અહીંયા હું ઘીનું મોણ આપું છું. હું જે કહેતી હતી ને કે આગળ તમને વાત કરું, તો હમણાં મેં એક મોદીજી છે આપણા જે, તો એનો મન કી બાતેનો પ્રોગ્રામ હતો, એ મેં જોયો હતો. તો એમાં બોલ્યા હતા કે તમને બધાને ખાસ કહેવાનું છે કે બને એટલો તેલનો ઉપયોગ ઓછો કરો. જો જેને જોયો હોય મન કી બાતે પ્રોગ્રામ તો જરૂર કમેન્ટમાં કહેજો. તો મને એમ થયું કે ના, ખૂબ સરસ સાચી વાત છે, ભલે આપણે ઘી ખાઈએ એનો કોઈ પ્રોબ્લેમ નહીં. અહીંયા મને થોડુંક મોણ ઓછું લાગે છે, તો પાછું પણ મેં થોડુંક મોણ દીધું હતું, પણ એ ક્લિપ તમારી સાથે એડ નથી કરી, વિડીયો લાંબો થઈ જાય. તો મુઠ્ઠીઓ વળી ગયું એટલું મોણ મેં એમાં આપ્યું હતું એક સરખું. અને નવ સેતું જ ગરમ પાણી છે જે ઓલરેડી નળમાં અત્યારે આવે છે, એનાથી મેં લોટ બાંધ્યો અને ઘીમાં તળવાની છું. હા ફ્રેન્ડ, તો ઘીમાં તળવાનો મતલબ કે મને મોદીજીનું એટલું બધું ગમ્યું, તેલ વિશે એટલું સરસ બોલ્યા.
કે આપણને એમ થઈ જાય કે ના, તો આજે મને એમ થયું કે હું ઘીનું મોણ આપું અને ઘીમાં જ તળું અને ઘી જે આપણે તળેલું ઘી હોય એ થોડુંક એક્સ્ટ્રા વધે તો એ પણ આપણે પાછું મોણમાં ઉપયોગ થઈ જાય. અને આ જ લોયામાં આપણે ગોળની ચાસણી બનાવી લઈશું. જો એકદમ સરસ સોનેરી કલર આવી ગયા ત્યાં સુધીના બધા જ મુઠિયા આપણે તળી લેશું, પછી મળીએ પાછા. જો મુઠિયા તળાઈ ગયા છે સરસથી, આમાંથી થોડુંક ઘી બહાર પણ લઈ લઈશ. અને હવે એકદમ ફૂલ પંખો કરી અને મસ્તના ગીત આવે છે ટીવીમાં સામે દેખાતું હશે. અને અહીંયા અત્યારે હું ઘરે એકલી જ છું, દીપ અને એના ડેડી બે ઓફિસે ગયા છે. તો બસ મિક્સરમાં ભૂકો કરશું. તો ફ્રેન્ડ, એટલું સરસ કહેતા હતા કે રોજિંદા તમારા જીવનમાં એક ધ્યેય નક્કી કરી લ્યો, તેલ ઓછું ખાશું, રોજ આપણે વ્યાયામ કરશું, ચાલશું. કેટલું બધું ડિટેલમાં એને એટલો મસ્ત પ્રોગ્રામ હતો, ખૂબ જ મને ગમ્યો ફ્રેન્ડ. પણ હું આપણે અમુક વસ્તુ આમાં બતાવી ન શકીએ, નહીંતર મેં થોડુંક માઇનર શૂટ પણ કર્યું હતું. પછી એમ થયું કે ના, આપણી ચેનલમાં કોઈ પણ પ્રોબ્લેમ આવે તો, એટલે મેં એડ ન કર્યું. હવે તમે જોઈ શકો છો, મેં જે ઘી વધારાનું એક્સ્ટ્રા હતું એ મેં બાજુમાં કટોરીમાં કાઢી લીધું છે અને ઢીલો ગોળ છે એ જ ગોળ મેં અહીંયા નાખ્યો છે. અને ચાસણી ગોળની બનાવતી વખતે બિલકુલ રેડ જેવી થઈ ન જવી જોઈએ, જેમ કે ગોળ બળી ન જવો જોઈએ. એકદમ સરસથી ચાસણી આપણી આવી ગઈ છે અને લોયામાં પણ જરાય બિલકુલ બેઠી નથી. અને ધીમે ધીમે આપણે અહીંયા એને મિક્સ કરવાની છે. અને હા ફ્રેન્ડ, મારા ઘરમાં લાડવામાં દીપને એના ડેડીને ડ્રાયફ્રૂટ કોઈ જાતનું ભાવતું નથી, ખાલી ઓનલી ફ્લેવરમાં હું અહીંયા જાયફળ એડ કરીશ, કારણ કે જાયફળ આપણને ગમે. અમારા ઘરમાં લાડવામાં એલચી પણ નથી ગમતી, ડ્રાયફ્રૂટ પણ નથી ગમતું, એટલે આપણે માઇનર એવું જાયફળ ઘસી અને નાખશું. છેલ્લે બધા લાડુ વળાઈ જાય ત્યારે થોડુંક આપણે એને ખસખસથી ડેકોરેશન કરશું. બસ, તો આજનો બ્લોગ મારો તમે જુઓ. અને હા ફ્રેન્ડ, તમે કયા ગામથી જુઓ છો કમેન્ટમાં ખાસ લખજો કે મને ખબર પડે કે મારો બ્લોગ છે કયા ગામમાં જોવાય છે. અત્યારે હું એકલી જ છું ઘરમાં, તો પણ કેટલું સરસ શૂટ કર્યું છે તમારી સાથે શેર કરું છું. અને એક વાત, અમે વર્ષોથી આવી રીતે મારા દાદી કહેતા કે ગણેશ ચોથના લાડવા કરો ત્યારે 1 રૂપિયાનો સિક્કો લાડવામાં વાળવાનો. અહીંયા મેં 5 લાડુ વાળી લીધા છે, પછીનો લાડુ વાળું છું, એમાં મેં સિક્કો નાખી અને વાળી લીધા છે. ગણપતિના, રિદ્ધિ સિદ્ધિ માતાજીના લાડુ વાળી અને એક બાજુ મેં રાખી પણ દીધા છે. અને અહીંયા એક્સ્ટ્રા લાડુ છે થાળીમાં બતાવીશ હમણાં તમને. આનો મતલબ એવો કે આપણા ઘરમાં કોઈ પણ લાડુ ખાતા હોય અને સિક્કો નીકળે તો એમ કહેવાય છે કે આપણે આ વરસ આખું એના નસીબનું જ આપણા ઘરમાં આવે છે. તો મારા નાની, મારા દાદી આવી રીતના વાત કરતા, તો અમે આજે વર્ષોથી આ કરીએ છીએ. જે જૂના વ્યુઅર્સ હશે એને ખબર જ હશે કે આ વસ્તુ હું કરું છું. અને ફ્રેન્ડ, આટલા લાડુ મારે ઘરમાં રાખવાના છે, દેવાના છે, બધા જ મેં સાઈડમાં રાખી દીધા છે. હવે આપણે કરશું પ્લેટિંગ આજની કેવી છે. અને જ્યારે હું પ્લેટિંગ કરતી હતી ત્યારે મારે ડોર વાગ્યો, આ લોકો આવ્યા. તો બસ બસ આ ડીશનું શૂટ કરી અને દીપ ફાઇનલી જમવા જ બેસી ગયો કે ના મમ્મી, તને ખબર પડી ગઈ હતી કે દીપ આવે જ છે. તો જો અહીંયા હું આટલું શૂટ કરું છું અને સીધો દીપ ફ્રેશ થઈ અને બેસી જ ગયો. તો આજની ડીશ મારી કેવી છે એ જોઈ લ્યો. બધું તો મેં તમારી સાથે શેર નથી કર્યું, કારણ કે એ ખૂબ થાકી ગઈ હતી. આજે એટલું કામ કર્યું, પાછું સાફ કરવાનું છે, એકલા હાથે લાડુ બનાવ્યા, દાળ ભાત શાક અને હા, સવારે ગરમ નાસ્તામાં થેપલા હતા તો અમારે ચાલે. તો એટલો તડકો, એટલો તડકો રાજકોટમાં છે. તો બસ હવે એના ડેડી છે એ બેસશે અને હું પણ હવે જમવા બેસીશ. તો આજનો દિવસ અમારો આવો ગયો છે ફ્રેન્ડ. ગણેશ ચોથ છે તો એમ થાય કે ના લો, ગણપતિ બાપાનો હેપી બર્થડે છે તો આપણે એનો પણ બર્થડે ઉજવીએ. અને દીપે ને જગદીશે બંને પૂજા કરી લીધી હતી, એ પણ મેં કાંઈ શૂટ આમાં એડ કર્યું નથી ફ્રેન્ડ. હું જ્યારે ડીશનું શૂટ કરતી હતી ત્યારે એ લોકો આવ્યા, પછી દીવા કર્યા, ગણપતિ બાપાની પૂજા કરી સરસથી બધું જ. પણ એટલું બધું આપણે એડ કરીએ તો ખૂબ વીડિયો લાંબો થઈ જાય અને હા, એ તો બધા જ કરતા હોય. પણ બસ આજે મેં આટલું કર્યું, તમારી સાથે શેર કર્યું. જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મારો વીડિયો, મારી વાત કાંઈ પણ ગમે તો ફ્રેન્ડ ફેમિલીમાં શેર કરજો. અને આજથી તમે પણ એક વસ્તુ નક્કી કરી લેજો કે રોજે કસરત કરશું, ઘી ખાશું, તેલ ઓછું ખાશું. અને ફાઇનલી ફ્રેન્ડ, બધું જ કામ પતાવી દીધા પછીનો એક શોર્ટ આવી રીતના લીધો છે કે જોયું, મેં એટલું કામ કર્યા પછી નીટ એન્ડ ક્લીન કિચન કરી નાખ્યું છે એકદમ ફાઇનલી. ગેસ ધોયો, સ્ટેન્ડ ધોયું, આખું રસોડામાં નીચે પણ સાફ કરી લીધું હતું, કારણ કે મિક્સરમાં દળતા હોય તો કેટલું બધું ઉડતું હોય બધે. અને ડાઇનિંગ પણ ખૂબ સરસથી ચોખ્ખું થઈ ગયું, પોતું લાગી ગયું, બધા વાસણ બહાર મુકાઈ ગયા છે. હેલ્પરવાળા બેન હવે આવવાનો ટાઈમ જ થયો છે અને દીપ અને ડેડી જમી અને તરત ન સૂવે તો થોડીક વાર રેસ્ટ કરશે અને પછી ઓફિસે જશે. તો નવા વીડિયો સાથે જલ્દી મળશું, ત્યાં સુધી સ્વસ્થ રહ્યો, મસ્ત રહ્યો, ખુશ રહ્યો. જગદીશ પણ તમને હાય કહે છે. તો ચાલો ફ્રેન્ડ, મને ખૂબ સપોર્ટ કરજો, ખૂબ સપોર્ટ કરજો. મારા લોંગ બ્લોગ છે એ પણ બધા જુઓ ભલે. જય માતાજી.